અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સમગ્ર તલોદ તાલુકામાં ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો. તલોદમાં રામલલ્લાની શોભાયાત્રામાં શ્રદ્ધાનો સાગર ઉમટ્યો હતો. અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સમગ્ર દેશમાં ઉમંગ, ઉલ્લાસ અને વચ્ચે ઉજવણી કરવામાં આવી હતી. તેમાં તલોદ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ સહિત વિવિધ સંગઠનો દ્વારા ઉજવણીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રીરામની શોભાયાત્રા પ્રાંતિજ ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર દ્વારા પ્રસ્થાન કરાવી આ શોભાયાત્રા ટાવર ચોકથી માતાજી ચોક સુધી પહોંચી હતી. આ શોભાયાત્રામાં ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ સાથે આતિશબાજી વચ્ચે લોકો ઝૂમી ઉઠ્યા હતા અને વાતાવરણ ભક્તિમય બન્યું હતું.
જય શ્રી રામ. આજે સાબરકાંઠા જિલ્લાના તલોદ ખાતે ભગવાન રામની ભવ્ય શોભાયાત્રા નીકળી. એમાં આખો તલોદ રામમય બની અને ખૂબ ઉત્સાહ સાથે બધા જોડાણ્યા. અને આજે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, અમારા સ્વયંસેવક, આરએસએસના સૌ સાથે મળીને ખૂબ મોટી શોભાયાત્રા કાઢી અને ભગવાન રામનો આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉત્સાહ ઉજવ્યો. આજે આખો તલોદ અને આખો જિલ્લો રામે બન્યો. એ સાથે ભારત માતા કી જય, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.